Ahmedabad Airport પર ઇન્ડિગોની ફ્લાઇટનું ટાયર ફાટ્યું છે. બેંગ્લોરથી આવતી ફ્લાઇટમાં 150 મુસાફરો હતા સવાર. બપોરના 4 વાગે બેંગ્લોરથી Ahmedabad આ ઇન્ડિગો ફ્લાઇટ લેન્ડ થઈ તે વખતે ટાયર ફાટી ગયું. 150 મુસાફરો ભરેલી ફ્લાઇટ અચાનક જ રનવે પર રોકાઈ જતા મુસાફરોમાં ડરનો માહોલ સર્જાયો હતો. ફ્લાઇટના પાયલટને જાણ થતાં જ તેને એટીએસને જાણ કરી હતી. Ahmedabad Airport તરફથી ઇમરજન્સી કોલ જાહેર કરવામાં આવ્યો.
ફ્લાઇટનું આજે ઇમરજન્સી લેન્ડિંગ કરાયું હોવાના સમાચારો પ્રસિદ્ધ થયા બાદ ABP Asmita એ આ સમાચારની પુષ્ટિ કરવા માટે ઇન્ડિગોની જે એરલાઇન્સની જે કાઉન્ટર છે ત્યાં પણ મુલાકાત લીધી અને વાત કરી. જો કે અધિકૃત રીતે તેઓ કોઈ માહિતી આપી શકે તેમ નથી તેવી વાત કરી, પરંતુ ચોક્કસથી એક વાત જણાવી કે તમામ પેસેન્જર્સ સેફ છે અને સાથે જ તમામ પેસેન્જર્સની જે સુરક્ષા છે તેની પૂરતી તકેદારી રખાઈ છે. જે પેસેન્જર્સ પોતાના ઘરે જવા માંગતા હતા તે તમામ પેસેન્જર્સને બીજી ફ્લાઇટની અંદર બોર્ડ કરી અને તેમને તેમના ઘરે મોકલી અપાવ્યા છે. સાથે જ જે પેસેન્જર્સ જવા નહોતા માંગતા બીજી ફ્લાઇટમાં તેમના માટે વૈકલ્પિક વ્યવસ્થા કરાઈ હોવાનો એરલાઇનના સ્ટાફનો દાવો છે. જોકે અધિકૃત રીતે કોઈપણ બાબત કેમેરા પર કહેવા તેઓએ ઇનકાર કર્યો છે. આવા સંજોગોની અંદર તમામ જે પેસેન્જર્સ છે, તમામ જે મુસાફરો છે તે સુરક્ષિત છે તે પ્રકારના દાવા હાલ અહીંયા જોવા મળી રહ્યા છે. કેમેરામેન યુવરાજ લીલા સાથે તેજસ મહેતા, ABP Asmita, Ahmedabad.